ડભોઇ તાલુકાના સિતપુર ગામે આવેલા 66 કેવી ફીડર અલગ કરી આપવા ગ્રામજનોએ એમજીવીસીએલ કચેરી ખાતે હલ્લાબોલ મચાવ્યો. કોઈપણ અધિકારી જવાબદાર હાજર હતા નહીં. ડભોઇ તાલુકાના સિતપુર ગામે વારંવાર વીજળીની સમસ્યા હોય, ઘણીવાર આખે આખી રાત સુધી વીજળી હોતી નથી. આ વિસ્તારમાં આવેલા 66 કેવી ફીડર અલગથી કરી આપવા ગ્રામજનોએ ડભોઇ એમજીવીસીએલ કચેરી ખાતે મોટી સંખ્યામાં લેખિત અરજી સાથે હાજર થયા હતા, પરંતુ કોઈપણ જવાબદાર અધિકારી હાજર નહીં હોવાને કારણે ગ્રામજનોએ હલ્લાબોલ મચાવ્યો અને પોતાની માંગણીઓ અંગે સૂત્રોચ્ચાર કર્યા હતા.
ઓકે.
અમે સિતપુર ગામમાંથી 40-50 જણ આવ્યા છે. અમારા જીબીમાં એક જ માંગ છે કે અમારા સિદ્ધપુરનું સબસ્ટેશનમાંથી કનેક્શન અલગ કરવા માંગ છે અમારી. જો અમારું અલગ કનેક્શન નહીં કરવામાં આવે તો અમે સદંતર 10 દિવસ પછી સબસ્ટેશન બંધ કરી દઈશું. ગામ ભેગું થઈને સબસ્ટેશન બંધ કરીશું, જેની જવાબદારી અમારી કોઈ ગામની રહેતી નથી. અને અમારે દિવસમાં 40થી 50 ટ્રીપો આવે છે અને અમે અત્યારે જીબી ઓફિસમાં ડભોઈમાં આવ્યા છે, પણ અત્યારે કોઈ અધિકારી છે ને અમારે અરજી આલવા આવ્યા છે, પણ કોઈ અત્યારે છે નહીં, તો અમારે કોને આલવાની અત્યારે અરજી?
તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે અમારે લાઇટ રેગ્યુલર જોવે, અમારે ટ્રીપિંગ આવવું ના જોવે.
અગાઉ તમે આની રજૂઆત કરી?
રજૂઆત કરેલી છે. જ્યારે સબસ્ટેશન ચાલુ કર્યું તે દિવસ બી કર્યું હતું, તો બી કોઈ અત્યારે માનવા તૈયાર નથી.
તો નહીં થાય તો તમારી શું?
ના ના થાય, અમારું લાઇટ નહીં ચાલુ થાય, અમારે રેગ્યુલર અમારું સિદ્ધપુરનું કનેક્શન અલગ કરવામાં નહીં આવે તો સદંતર સિતપુર ગામ ભેગું થઈને સબસ્ટેશન અમે બંધ કરી દઈશું.